જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, હર હર મહાદેવને જય માતાજી. આવી ગયા આપણે રામજીભાઈ પરમારને ત્યાં. ત્યાં જ લગભગ 12, 13, 14 મૂલી છે કા રામજીભાઈ? 12ક મૂલી છે. તો કઈ રીતે નેદાવે લોકો, આપણે જોઈએ આગળ વિડીયોમાં. તો વિડીયોમાં બના રહીજો. જય જવાન જય કિસાન. જય જવાન જય કિસાન ભાઈ. આવી ગયા આપણે રામજીભાઈ પરમાર અને જયેશભાઈ પરમારની વાડીએ. આજે લોકોએ 12 રક મૂલી કીધા ભાઈ. ને આ લોકો નેદવાનું કામકાજ કરે. ખોલા બોલા બધાને ભરાઈ ગયા લાગે, એટલે નેદ તો સારો નીકળતો લાગે. આ બાજુ આપણે ઘરધણી પોતે છે, પાછળ રહી ગયો લાગે છે લો. હાલે ઝપટ કર. આ બાજુ ભાઈ બધા મૂલી ને દે. અને આજે મારી જેમ હેઠે પૂગી જાય, પોરો ખાતા લાગે, કોઈને લેવા નથી લાગતા. માથે પડે એ જાણે એવું છે ભાઈ બધે આ મૂલીનું કામકાજ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. 12 મૂલી છે ને ઘરધણીઓ થાય અને 15 જણા થાય ટોટલ. આવી ગયા ભાઈ જયેશભાઈ પરમાર અને ભાવેશભાઈ પરમાર. ઘરધણીઓ પાછળ રહી ગયા ભાઈ ને મૂલી નીકળી ગયા આ બાજુ. જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 ને આ મીનાબેન થઈને 13 જણા છે. રામજીભાઈ આજ ભૂકા કાઢી નાખશે, એનું કારણ કે આ બધાય ખેતર નેદાવી લે છે. 12 મૂલી છે ભાઈ ટોટલ. હેઠેથી શરૂઆત કરી. હવે હું મારી જેમ કામા કૂટા લાગે જયેશભાઈ ને ભાવેશભાઈ આ વાહણ રહી ગયા. જય જવાન જય કિસાન. આ બધા એમ કહે કે આ બધાના મોબાઈલમાં આવી છે, પણ હવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરે ને જગતનો તાત ખેડૂત તો આવે, બાકી ન આવે એવું બધી હોય. એનું કારણ છે કે થોડુંક યુટ્યુબનું જ્ઞાન ન હોય આ લોકોને. પણ આપણે આપણા જે જંગર, આપણે આજુબાજુના કોઈ પણ યુટ્યુબર હોય ને આપણે ખુલ્લી ઓફર કરીએ, ક્યાંય પણ કંઈ જરૂર પડે તો આપણે જગતના તાતનો ઓનર હું અનિલભાઈ રાજાભાઈ વાઢેર. આપણી દુકાન આવી ગઈ છે ભાઈ જંગર ગીરમાં ગળુ તાલાળા હાઈવેમાં છે. તો ગમે ત્યારે કોઈ પણ મદદ જોતી હોય તો ગમે એ લોકોને કરીએ આપણે, ગમે ત્યાં લેવું પડશે. આ બાજુ મીનાબેન, જયેશભાઈ, ભાવેશભાઈ અને ભાઈ જે ગળુ જંગર માટે આપણી દુકાન આવી ગઈ છે તેનું નામ છે પિયુષ પાન સેન્ટર, ગળુ તાલાળા હાઈવે. આ બાજુ આપણી દુકાન આવી. મૂલી જરાક પોરો ખાઈ લે. એમ તો રામજીભાઈ એક આ ઉપરનું ખેતર અડધું પોણું નેદાવી લીધું. ના આ છે અમારે રિક્ષાવાળો. રિક્ષાવાળો પોતે વર્ગી ગયો કે આજ આપણે ઘેર નથી જવું, આજ રામજીભાઈને ત્યાં જમી લેવું અને મૂલ ચડાવી દેવું.
જો આ બાજુ બધા મૂલી સરસાઓ કરે કે બધાને મોબાઈલમાં આવી છે, આપણે ઉતારીએ આવે જ ને ભાઈ, કેમ ન આવે? તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. ઝપટ મારો. વાહ ભાઈ વાહ, ગરદણીયું ધબધબાટી બોલાવર ગયા. મીનાબેન તો આ બાજુ પાછા એટલે આયરમાં પોરોય ન ખાધો, પાછા વર્ગી ગયા. વાહ ભાઈ વાહ, ગરદણી વાહ. મૂલી બધા બે ગયા ઘડીક વાર ભાઈ. પાણી બાણી પાઈ દે નહીં રહીલા. હે તો પછી હું લઈ આવું બેન, એવું કંઈ ન હોય. તો તમે સેલાન નથી મારી ને રામજીભાઈ, કે તમે મૂલી નેદીને છૂટા? વાહ ભાઈ વાહ, મૂલી પણ મોજમાં છે યાર. બધા એમ કહે કે નેદાઈ જાય તો આપણે વહેલા છૂટા થઈ જાય. લાઈન બેઠી અત્યારે રાખે કમ્પ્લીટ. આ બાજુ એક મોટરસાઇકલ વાળા ભાઈ મોટરસાઇકલ લઈને જાય. આ તો રાખડીયું વાળા આવી છે લગભગ, રક્ષાબંધન આવે એટલે. આ બાજુ ભાઈ મૂલી પાણી બાણી પાઈ બીના બેન.
હાલો.
થોડોક પોરો ખાઈ લે, પછી પાછા વર્ગી જાય. રેસ્ટ લીધો અત્યારે મૂલીએ. હવે આ જયેશભાઈ હાથમાંથી લગભગ ગારો કાઢતા લાગે દાતડીએ દાતડીએ. હાથ તો બગડી જાય ને ભાઈ.
અહીં થોડું કઈ ખુરશી હોય.
જો આવું બધી કામ કરશે. મૂલીની સેવા ચાકરી હાલે અત્યારે. પાણી પાવાનું કામકાજ હાલે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. જય જવાન, જય કિસાન. ભાઈ, મૂલીની મોજ ધબધબાટી બોલાવે. અમુક ને મૂલી ભાઈરે ને દેવો ધડબડાટી બોલાવે જાય. આ બાજુ કાનભાઈ હવે ફોકસ કર્યું માંડવી માથે. એક બે લગભગ મને એમ છે કે ફટાફટ આગળ નેદના સોટા ગોતી લે હે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. આ ગરધણીઓ હજી પોરો ખાય. હાલો એ ફટાકો કરો. લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો જગતના તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન મિત્રો. 12 મૂલી અને 3 ગરધણી, એટલે ઘરના માણસો છે. ટોટલ 15 જણા છે. ને અમારો મેન ભાઈ ગરધણી આગળ બતાવું તમને, તો આગળ બન્યા રહેજો વિડીયોમાં. આ ભાઈ ગરધણી પોતે છે રામજીભાઈ પરમાર. એને મૂલી ભેગું નથી ફાવતું, એટલે મારી જેમ હેઠા પારા ને હું લઈ. ઉપર બેઠા આપણે આપણા માસલામાં તે વિહાન ક્યાં હાલા છે? ઉપર વિહાનભાઈ બેઠા, જયેશભાઈના છોકરા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. રામજીભાઈની મોજ હાલે ભાઈ નેદવાની. ઓલી કોરા 12 મૂલી, 3 ઘરના અને આ ભાઈ થઈને રામજીભાઈ થઈને ટોટલ 16 જણા છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. ખેડૂત સુખી તો બધા સુખી.